આજે અમે savarkundla તાલુકાના ફિફાદ ગામમાં આવ્યા છીએ અને અમારા ગામ ફિફાદથી મેકડા જવાનો રસ્તો છે, આપ જોઈ શકશો. 15 તારીખે જે અમારે પૂર આવ્યું, એ પૂર આવ્યા અને ખેડૂતોના ખેતર બધા ધોવાઈ ગયા છે. આમાં કોઈ પણ પાક લે એવી શક્યતા નથી. આપ જોઈ શકશો આ બધા ખાડા, ખેડૂતોના ખેતરો ભરસક પાણી. અમે અહીંયા હાલ્યા જ આવી છીએ, એની ઉપર લગભગ સાત્ય સાત્ય અહીંયા પાણી હતું અને આમાં ખેડૂતોએ બધું કપાસિયા પણ અહીંયા રોપી દીધા હતા. આપ જોઈ શકશો આ બધું તણાઈને આવ્યું છે અને ખેતર નથી, આ બધું નદી જેવું બનાવી દીધું છે ભરસક. આમાં કપાસિયા વાવ્યા હતા, આપ જોઈ શકશો. 15 તારીખનું જે પૂર આવ્યું છે, આ બાજુ મેકડા રોડ આવેલો છે. ફિફાદથી મેકડા રોડ પર ભરસક ખેતરોના ખેડૂતના ખેતર હાવ ધોવાય અને નદીઓ નાળા બની ગયા છે. આપ જોઈ શકશો. અમારી સાથે અહીંના ખેતરના ફિફાદના જ વતની એવા ખેડૂત મધુભાઈ રાનપ્રિયા છે, તેમની આ વાડી છે, તેમના ખેતરની અમે મુલાકાત લીધી છે. મધુભાઈ, આ ખેતર તમારું છે ને ભાઈ? કેટલા વીઘા છે? 21 વીઘા. આમાં હમણાં એક પણ ક્યાંય જગ્યાએ કપાસિયા સોંપી દીધા હતા ને આમાં? બિલકુલ વાવેલું કમ્પ્લીટ ખેતર કરી દીધું હતું અને બધું તણાઈ ગયું છે, કોઈ વસ્તુ નથી. ખેતરની અંદર નદીઓ નાળા બની ગયા છે. આપ સરકારશ્રીને શું કહેવા માંગો છો?
આપણે સરકારશ્રીને એમ કહેવા માંગીએ છીએ, સહાય આપે તો પાછું પૂર્ણ કરીને વાવી શકીએ, એમ થોડો ઘણો સહકાર આપે તો આભાર.
ધન્યવાદ મધુભાઈ. અમારા ખેડૂતો એવું કહેવાય છે કે ભાઈ સરકારશ્રીને વિનંતી કે જો ખેડૂત નાના નાના છે અને આમાં ઘણી ડબલ મજૂરી કરી અને અમે બિયારણ મોંઘા ભાવના નાખ્યા હતા, તે બધું ધોવાઈ ગયું છે. એટલે અમારા સરકારશ્રીને ખાલી એટલી વિનંતી કે ધોવાણ મળે એવી અમારા ફિફાદ ગામની તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી છે. આપ જોઈ શકશો આ ખેતર ખેતર નથી, કોક કહે કે આ નેરું છે, નકર એક દિને સમય આ 15 દી 20 દિવસ પહેલાં આમાં કપાસિયા સોંપીને ખેતર હાઈ ક્લાસ હતું. અત્યારે આપ જોઈ શકશો, હું તમને 21 વીઘાનો નંબર છે મધુભાઈ રાનપ્રિયાનો. 21 વીઘામાં કોઈ પણ જગ્યાએ વાવી એક એવી પરિસ્થિતિ છે નહીં. એટલે અમારા સરકારશ્રીને વિનંતી કે વહેલી તકે સર્વે કરી અને ધોવાણ મળે એવી અમારી નમ્ર અપીલ. આપ જોઈશો આ મધુભાઈ ખેડૂત છે અમારા ગામના. તેમને હું આપ ઠેઠ સુધી વિડીયો બતાવી. કોઈ પાણા વીણવા દાળિયા કર્યા એમ કહે છે. જુઓ આ ખેતરની અંદર પાણા આવ્યા છે, આમ જુઓ આપ જોઈ શકશો પાણા. આ એની બોર્ડર હતી, બોર્ડરની કોઈ પણ સલામતી નથી. થાંભલા બાંભલા તણાય તણાય અને વહી ગયા છે. આવી પરિસ્થિતિ ફિફાદ ગામના એક એક ખેતરની અંદર છે.
આજે હું વિડીયો ઉતારું છું. આજ તારીખ 19 થઈ છે. 19 તારીખને મેં આ મધુભાઈ અમારા ગામના પટેલ છે રાનપ્રિયા, તેમની મુલાકાતે આવ્યા છીએ. 21 વીઘામાં પણ કોઈ જગ્યાએ વાવી એક એવી પરિસ્થિતિ નથી. આખા ખેતરની અંદર નહેરું જ ભાળો તમે. જય હિન્દ, જય ભારત સરકાર, વંદે માતરમ.